મારું નામ પટેલ કૌશલ છે. હું ધોરણ સાતમાં ભણું છું. હું આજે તમને બેટી વિશે કહીશ. બેટી બચાવો, બેટી પઢાઓ. દીકરી વહાણનો દરિયો કહેવાય છે. આ વાત ખરેખર સાચી છે. દીકરી જન્મના વધામણા કરીને દીકરીનું સન્માન કરીએ. સમાજમાં સ્ત્રીઓ આગળ વધે, તેમનું વિશિષ્ટ યોગદાન આપે તે માટે સરકારશ્રી દ્વારા દર વર્ષે કન્યા કેળવણી મહોત્સવ ઉજવવામાં આવે છે. મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે કન્યા કેળવણી, કન્યા શિક્ષણને પ્રોત્સાહન આપજો. કરીએ કન્યાઓનું સન્માન, ભારત દેશ બનાવીએ મહાન.
મારું નામ રેહાન છે. હું ધોરણ છમાં ભણું છું. આજે હું તમને વૃક્ષોના વિષયમાં બતાવીશ. વૃક્ષોનું મહત્વ. વૃક્ષો ધરતી માતાની શોભા છે. વૃક્ષોથી જ જીવન છે. વૃક્ષો વરસાદ લાવવા મહત્ત્વની ભૂમિકા ભજવે છે. સવારથી લઈને સાંજ સુધી આપણા જીવનમાં વૃક્ષો પોતાનું યોગદાન આપતા રહે છે. ફળો, ઔષધિ, ફર્નિચર કે અન્ય સ્વરૂપે વૃક્ષો આપણને સહાયક બને છે. આપણે દર વર્ષે વૃક્ષારોપણ કરીને ધરતી માતાની હરિયાળી બનાવવી જોઈએ. ચાલો આપણે વૃક્ષોનું વાવેતર અને જતન કરીએ.